શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર દર્શક મિત્રો, આપની તંદુરસ્તી અને આપના સ્વાસ્થ્યનો ખ્યાલ રાખતો કાર્યક્રમ એટલે ફેમિલી ડોક્ટરમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે પ્રતીક્ષા. દર્શક મિત્રો, ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં આપણે રોજ અલગ અલગ વિષયલક્ષી ચર્ચા કરીએ છીએ અને અલગ અલગ વિષયને લઈને અલગ અલગ નિષ્ણાત ડોક્ટરો જે આપણા આ કાર્યક્રમના માધ્યમથી આપણી સાથે જોડાય છે ને આપણા સ્વાસ્થ્યને લઈને આપણે ઘરે બેઠા માહિતી પૂરી પાડતા હોય છે. આજે દર્શક મિત્રો, જે વિષય ઉપર વાત કરવી છે તે વિષય છે અસ્થમા. સામાન્ય રીતે એવો પ્રશ્ન ઊભો થશે કે અસ્થમા એટલે શું છે? તો સૌપ્રથમ તો આપ સૌ દર્શક મિત્રોને જણાવવા માંગીશ કે અત્યારે આપણે છેલ્લા કેટલાય સમયથી જોઈએ છે કે એક તો આપણે રાજ્યની અંદર, આખા આમ કહીએ ભારત દેશની અંદર આપણે બેવડો ઋતુનો અનુભવ કરી રહ્યા છે. એટલે કે એમ કહીએ કે ગમે ત્યારે વધુ પડતી ગરમીનો અહેસાસ થાય છે, ઠંડીનો અહેસાસ થાય છે અને ચોમાસું પણ અત્યારે એમ કહીએ કે આમ તો ચોમાસાએ વિદાય લઈ લીધી છે, પરંતુ એક ડીપ ડિપ્રેશન જે સક્રિય થયું છે તેના લીધે બેવડી ઋતુ પણ અનુભવાઈ રહી છે. અને આપ સૌ દર્શક મિત્રોને એ પણ જણાવવા માંગીશ કે છેલ્લા ઓક્ટોબર મહિનામાં આ વર્ષમાં એમ કહીએ કે છેલ્લા કેટલાય વર્ષોની અંદર પ્રથમ વખત એવું બન્યું છે કે ઓક્ટોબર મહિનામાં ગુજરાત રાજ્યમાં સરેરાશ વરસાદ 3.30 મીમી નોંધાયો છે. આવું પહેલાં ક્યારેય નથી બન્યું. જો ગત વર્ષની વાત કરીએ તો 2 મીમી વરસાદ નોંધાયો છે. એટલે કે અત્યારે આપણે જોઈએ તો એક તરફ હવામાનમાં, વાતાવરણમાં પલટો છે, તેના લીધે એમ કહીએ કે વાતાવરણ ખૂબ આપણને એમ કે ધૂંધળું દેખાય છે, ભેજનું પ્રમાણ વધ્યું છે. સાથે જ ઘણા બધા શહેરોની અંદર AQI સ્તર જે છે તે પણ એમ કે 150થી ઉપર નોંધાઈ રહ્યો છે. જેમ કે આપણે એવું સૌ કોઈ જાણીએ છીએ કે 100થી ઉપર જે એર ક્વોલિટી ઇન્ડેક્સ હોય છે તે ખૂબ સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે અને ઘણા બધા વ્યક્તિઓને શ્વસન સંબંધી સમસ્યાઓ પણ થઈ રહી છે. એક આંકડા મુજબ એવું પણ સામે આવ્યું છે કે ભારતમાં અંદાજે 34 મિલિયન જેટલા લોકોને શ્વસન સંબંધી બીમારીઓ છે.
જે રીતે એર પોલ્યુશન વધી રહ્યું છે તેને લઈને ઘણા બધા વ્યક્તિઓને અસ્થમાની બીમારી છે, શ્વાસની બીમારી છે, સાથે ઘણા વ્યક્તિઓ ભલે શ્રમ ઓછો કરે પરંતુ શ્વાસ ચડે, આ પ્રકારની તકલીફો આપણે જોઈ રહ્યા છે. તો આજે આપણે એ જ વિષયને લઈને આજે કાર્યક્રમમાં ચર્ચા કરીશું અને આપણે સૌ કોઈ જાણીશું કે અસ્થમા એ શું છે, કયા કારણોસર થાય છે, કેવા લક્ષણો હોય છે અને એનો ઉપચાર આપણે શું કરી શકીએ છીએ. આ વિષય ઉપર ચર્ચા કરીશું ને આપણી જોડે ડોક્ટર જોડાઈ ગયા છે ચર્ચાને લઈને, ડોક્ટર ધીરેન મહેતા. તેમનું કાર્યક્રમમાં સ્વાગત કરી લઈએ. નમસ્કાર ડોક્ટર, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર પ્રતીક્ષાબેન, વીટીવી નો ખૂબ ખૂબ આભાર અને દર્શક મિત્રોને.
જી sir, VR live news channel.
Yes.
જી.
અસ્થમા અથવા તો જેને
જી.
યસ.
સર, અસ્થમા અત્યારે આપણે જોઈએ જે રીતે વાતાવરણ ખૂબ બગડ્યું છે, ઘણા બધા વ્યક્તિઓને આપણે જોઈએ કે સતત વાતાવરણ ખરાબને લીધે માસ્ક પહેરી રાખતા હોય છે અને ઘણા બધાને શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય છે. જેના આમ સામાન્ય રીતે જો મૂળભૂત કારણ કહીએ તો એવું કહી શકાય કે ઘણી વખત કોઈ વ્યક્તિને ડસ્ટની એલર્જી છે, કોઈ વ્યક્તિને ધુમાડાની એલર્જી છે, અથવા તો કોઈને પરાગની છે, અથવા તો એમ કહી શકાય કે હવામાનમાં જે રીતે અત્યારે ફેરફાર થઈ રહ્યો છે, આપણને ઋતુમાં એક પ્રકારનો બદલાવ જોવા મળી રહ્યો છે, એના લીધે પણ શ્વાસ સંબંધી સમસ્યાઓ અત્યારે લોકોને થઈ રહી છે. ત્યારે સૌપ્રથમ તો એ પૂછવા માંગીશ, કારણ કે ઘણા વ્યક્તિઓ આપણને એવું કહે છે કે મને અસ્થમાની તકલીફ છે, ઘણાને એમ કહે કે દમની તકલીફ છે, એટલે દમ પણ એક શ્વાસનો રોગ છે એવું કહી શકાય, ને ઘણા વ્યક્તિને હાફ ચડે છે. તો આ દમ, અસ્થમા અને હાફ, આ ત્રણેય વચ્ચે પહેલા સૌપ્રથમ તો આપ અમારા દર્શક મિત્રોને જણાવશો કે શું ફરક છે?
સાધારણ રીતે શ્વાસ લેવામાં જે તકલીફ પડે એને આપણે સાદી ભાષામાં શ્વાસની તકલીફ કહીએ છીએ અને અસ્થમા એ એનું મેડિકલ અથવા તો ઇંગ્લિશ શબ્દ છે અને દમ અથવા તો દમા જેને હિન્દીમાં આપણે કહીએ છીએ એ એનો જ પર્યાય શબ્દ છે. અસ્થમા અને દમ બે એક જ છે. શ્વાસની તકલીફ એ બહુ મોટા એટલે બ્રોડ સ્પેક્ટ્રમમાં છે, એના ઘણા બધા કારણો હોય અને એની અલગ અલગ બીમારી ડાયગ્નોઝ કરવી પડે, નિદાન કરવું પડે અને એનું કારણ શોધીને એને એ પ્રમાણે એની ટ્રીટમેન્ટ અલગ અલગ કરવી પડે. એટલે ટૂંકમાં સાધારણ માણસને શ્વાસની તકલીફ છે એટલી જ ખબર પડે, પણ શ્વાસની તકલીફનું કારણ શું છે? કોઈ દમ હોઈ શકે, કોઈ જૂની ઉધરસ હોઈ શકે, કે કારણો હોય કે ઘણીવાર હૃદયની તકલીફના કારણે પણ દમ થતો હોય અથવા તો અસ્થમા થતો હોય તો અમે એને કાર્ડિયાક અસ્થમા કહીએ. એમ જે બીમારીનું નિદાન કરીએ એ બીમારીની દવા કરીએ તો પેશન્ટને એનો ફાયદો થાય. જેને પણ શ્વાસની તકલીફ હોય એમને ડોક્ટર પાસે જઈ અને એનું સૌથી પહેલું નિદાન કરી લેવું પડે કે એકચ્યુઅલી એનું રીઝન કે તકલીફ કે બીમારી કઈ જગ્યાએ છે અને એ પ્રમાણે નિદાન કર્યા પછી જ એની સારવાર સલાહ પ્રમાણે લેતા રહેવું જોઈએ.
જી ડૉક્ટર, આપણે જેમ કે વાત કરી કે અલગ અલગ કારણો હોઈ શકે, તો લગભગ એમાં કયા કયા કારણો હોઈ શકે જેના લીધે કોઈ વ્યક્તિને શ્વસનને લગતી સમસ્યા થઈ શકે છે?
સાધારણ રીતે આપણે જેને શ્વાસની તકલીફ કહીએ એમાં મોટા ભાગના કારણોમાં ફેફસાની અને શ્વાસની નળીઓની બીમારી હોય છે. શ્વાસની નળીઓની બીમારીમાં શ્વાસની નળી સંકોચાઈ જાય અથવા તો જેને આપણે અસ્થમા અથવા દમ કહીએ છીએ એ થાય. એના બી અલગ અલગ કારણ હોય. નળીમાં સોજો આવી જાય કે કોઈ એલર્જીના કારણે નળીના સ્નાયુ હોય એ સંકોચાઈ જાય એટલે માણસને શ્વાસ લેવામાં તકલીફ થતી હોય. અને બીજું કારણ હોય છે બ્રોન્કાઇટિસ અથવા શ્વાસની નળીમાં ઇન્ફેક્શન થાય, અથવા એમાં મોટાભાગના કારણોમાં બીમારી હોય છે, બેક્ટેરિયા કે એના કારણે થતી હોય. આ પછી સ્મોકિંગ કરતા હોય અને સ્મોકિંગ કરવાના કારણે અંદર પ્રવાહી જામતું હોય અથવા સોજો આવતો હોય અને અંદર બ્લોક થતી હોય નળીઓ, એટલે એ રીતે બ્રોન્કાઇટિસ બી હોય. ઘણી વાર જૂની બીમારી હોય એટલે જૂનો કફ થતો હોય, જેને સાદી ભાષામાં અમે કહીએ કે વારે ઘડીએ કફની તકલીફ થાય, વારે ઘડીએ અંદર કફ જામી જાય અને એના કારણે શ્વાસની નળીમાં સોજો આવતો હોય, એટલે લાંબે ગાળે એ શ્વાસની નળી સંકોચાયેલી રહેતી હોય, એ રીતે થતી હોય. અને બીજા કારણોમાં ખાસ કરીને શ્વાસની નળી સિવાય ફેફસાની પોતાની બીમારી હોય કે ફેફસાની જે પેશી હોય, ટિશ્યુઝ હોય, એને નુકસાન થતું હોય, એના કારણે પણ શ્વાસની તકલીફ થતી હોય. આ ઉપરાંત મેં કહ્યું એમ કે હૃદયની તકલીફ હોય કે હૃદયનું પમ્પિંગ બરાબર ના થતું હોય એટલે બ્લડ સર્ક્યુલેશનમાં તકલીફ થતી હોય તો ફેફસાની જે લોહીની નળીઓ હોય એમાં દબાણ વધી જતું હોય અથવા તો ફેફસાની પેશીઓમાં પ્રવાહી ભરાતું હોય હૃદયની બીમારીના કારણે, તો પણ શ્વાસની તકલીફ થતી હોય. એટલે આ રીતે અલગ અલગ કારણસર શ્વાસની તકલીફ થતી હોય છે.
જી, જેમ કે ડૉક્ટર, કોઈને અસ્થમાને લગતી બીમારી થઈ, અસ્થમા થયું છે, એને શ્વસન લગતી બીમારી થઈ છે, તો એ વ્યક્તિની અંદર કયા પ્રકારના આપણને લક્ષણો જોવા મળે છે?
અસ્થમા કે દમની જે બીમારી આપણે કહીએ છીએ એ શ્વાસની નળીની બીમારી છે. મેઇન શ્વાસની નળી જે અમે ટ્રેકિયા કહીએ એ આગળ જઈને બે ભાગમાં હોય, એને બ્રોન્કસ કહેવાય. એટલે એ જે શ્વાસની નળી હોય એના સ્નાયુઓ સંકોચાઈ જાય અને શ્વાસની નળીમાં સોજો આવે. એના કારણોમાં એલર્જી સૌથી મોટું કારણ હોય છે કે કોઈ પણ ઘણી બધી વસ્તુની એલર્જી હોઈ શકે છે. એમાં ખાસ કરીને આપણે ઘરમાં જે ડસ્ટ કે એની માઇટ હોય, હાઉસ ડસ્ટ માઇટ કહેવાય, એની એલર્જી બહુ જ કોમન છે. અથવા તો પરાગ પોલન્સ, આપણે જેને પરાગરજ કહીએ, એની ડસ્ટ હોઈ શકે, એની બી એલર્જી હોય, કે બહાર ખેતર કે એની કોઈ ફરવા ગયા હોઈએ અને એના કારણે જે એની ડસ્ટ હોય એની પણ એલર્જી હોઈ શકે છે. એટલે એલર્જી થવાના કારણે એકદમ શ્વાસની નળીના સ્નાયુઓ સંકોચી જાય, એટલે શ્વાસની નળી સંકોચવાના કારણે શ્વાસ લેવામાં તકલીફ પડે છે અને આપણે સાદી ભાષામાં અસ્થમા અથવા દમ કહીએ. અને સૌથી મોટો ફાયદો એ છે કે આ વસ્તુ એ છે કે રિવર્સિબલ કહેવાય, એટલે તરત તરત જો પેશન્ટ એને પંપમાંથી દવા, જેને ખબર હોય એને પંપ લઈ ફરતા હોય અને એ પંપથી જો પંપ લઈ લે, દવા લઈ લે ઇન્હેલેશનથી, તો એને તરત જ એને રિવર્સ પણ કરી શકાય છે. એટલે એનો તાત્કાલિક ઉપાય આ રીતે ઇન્હેલેશનથી મળી શકે છે આપણને. અને જો તાત્કાલિક આરામ ના થતો હોય તો એના કારણ શોધવા પડે અને જે તે ડોક્ટર પાસેથી એને લગતા રિપોર્ટ કરાવવા પડે અને જે કારણ બીજું હોય તો બીજા કારણની પણ દવા કરીએ તો એમાં આપણને રાહત મળતી હોય. ટૂંકમાં જ્યારે શ્વાસની તકલીફ થાય ત્યારે શ્વાસ લેવામાં તકલીફ થાય એટલે છાતીમાં ભીસ આવતો એવું લાગે, પરસેવો છૂટી જતો હોય અને ગભરામણ ખૂબ થવા માંડે અને ક્યાંક બેસી જવાનું મન થાય કે આગળ વધી ના શકે એવી વીકનેસ આવવા માંડે.
જી, જેમ કે ડૉક્ટર આપણે વાત કરી, મેં શરૂઆતમાં જેમ કે વાત કરી કે અત્યારે જે રીતે હવામાન છે, વાતાવરણ જે આપણે જોઈએ છે, ખૂબ ભેજવાળું છે અથવા તો ઘણા બધા શહેરોમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ ખૂબ નબળો, અત્યારે નબળા શ્રેણીમાં છે, ત્યારે આવા સમયમાં જ્યારે હવામાનમાં ફેરફાર થાય છે ત્યારે અસ્થમાના દર્દીઓને કેટલો એમ કહીએ અસર કરે છે?
સાધારણ રીતે અસ્થમાના પેશન્ટને આ બધા ટ્રિગર ફેક્ટર હોય, ભેજવાળું વાતાવરણ હોય કે ધુમાડો હોય કે ધુમ્મસ હોય કે ક્યાંક ધૂળ ઉડતી હોય કે એવા કે કારણો હોય ને, એ બધા ટ્રિગર ફેક્ટર હોય. એટલે જ્યારે જેને ઓલરેડી અસ્થમાની તકલીફ છે એ લોકોને આમાં પ્રોબેબિલિટી તકલીફ થવાની વધી જાય છે અને એના કારણે એ લોકોને ચાન્સીસ બને કે એમાં એ લોકોને શ્વાસનો પ્રોબ્લેમ વધારે થાય. એટલે ખાસ કરીને અમે લોકો એમને સલાહ આપીએ છીએ કે જે બી ઇન્હેલેશનનો પંપ લેતા હોય એ પોતાની સાથે જ કેરી કરે અને એવું બને તો ઘણી વાર 2 કે 3 બી રાખવા પડે કે જે ઘરમાં બી અલગ અલગ જગ્યાએ હોય અને બહાર જાય તો બહારમાં પોતાના વેહિકલ કે પોકેટમાં રાખે, તો જે ઘડીએ એમને ટ્રિગર ફેક્ટરનું એક્સપોઝર થાય તો તરત જ શ્વાસની તકલીફ શરૂ થઈ જાય. એવા સમયે જો તરત જ એ પંપ લઈ લે ને તો એમને ફાયદો થાય. એટલે જે લોકોને ખબર જ છે કે મને શ્વાસની તકલીફ છે, ઘણી વાર એવું બને કે આ બીમારી નાનપણથી થતી હોય, એ લોકોને પહેલેથી ખબર જ હોય અને એ લોકોને આવડતું હોય કે ડિવાઇસનો કઈ રીતે યુઝ કરો, તો એ લોકોએ પોતાના આવા ડિવાઇસ સાથે લઈને જ ફરવું જોઈએ અને એમને તરત આઈડિયા આવી જાય તો તરત જ એનો પંપ લે તો એમને રિલીફ પણ એટલી ઝડપથી મળી જાય. ટૂંકમાં આ બધા ટ્રિગર ફેક્ટર જ્યારે બી એક્સપોઝર આવે ત્યારે એની તકલીફ વધી શકે છે.
જી ડૉક્ટર, જેમ કે આપણે હમણાં વાત કરી કે દવાઓથી આપણે એમ કહીએ કે અસ્થમાને રિવર્સ કરી શકીએ છીએ, ત્યારે રિવર્સની વાત આવે છે ત્યારે એવું પ્રશ્ન એક મનમાં ઉઠે છે કે અસ્થમાના દર્દીઓને જ્યારે શરૂઆતના તબક્કામાં આ રીતની તકલીફ થઈ હોય તો શું સંપૂર્ણપણે તે મટી શકે છે કે ફક્ત આ તકલીફ થયા પછી એમ કહીએ કે અમુક સાવચેતી ને અમુક કેળવણી રાખ્યા પછી ખાલી એક એમ કહીએ કે ખૂબ વધી ગયો છે એનાથી અંશતઃ ઓછો થાય કે પછી સાજો થઈ શકે છે?
એ બાબતમાં પેશન્ટ પોતે કેટલું જાગૃત રહે છે અને એ કઈ રીતે તપાસ કરાવે છે ડોક્ટરના કયા પ્રમાણે, કારણ કે ઘણીવાર શું છે કે અમુક એલર્જન્સ હોય, એ એલર્જન્સ કયા છે એ આઈડેન્ટિફાય કરવા પડે. ઘણીવાર પેશન્ટ પોતે આઈડેન્ટિફાય કરી શકતો હોય કે અમુક જગ્યાએ જાય કે અમુક ગાર્ડનમાં જાય કે એવી કઈ જગ્યાએ જાય ત્યારે એને શ્વાસ ચડે છે, કે રાત્રે પથારીમાં સુવા જાય છે ત્યારે એને શ્વાસ ચડે છે, કે ક્યાંક જર્ની કોઈ ખેતરમાં કે એવી જગ્યાએ જાય છે ત્યારે શ્વાસ ચડે છે. એટલે જો એવા ટ્રિગર ફેક્ટર એને ખબર પડી જાય કે એલર્જન ખબર પડી જાય ને, તો એ એલર્જન એવોઇડ કરે તો બહુ વાંધો નથી આવતો. એટલે એના ખાસ. અને બીજી વસ્તુ કે જેને બી ખબર હોય, એ લોકોએ નિદાન પાક્કું કરેલું હોય કે એને કયો પંપ, કારણ કે પંપમાં બી ડિવાઇસ અલગ અલગ આવતા હોય છે, તો એ પંપ કેરીને જાતે લઈને ફરતા હોય કે પંપનો તરત યુઝ કરે ને, તો એ લાંબો ટાઈમ સુધી એ અવસ્થા એની રહે નહીં, તો તરત એક મિનિટે રિવર્સ થઈ જાય. તો જેટલા એપિસોડના રિકરન્સ ઓછા થાય એટલી એને આઉટકમ એનું સારું રહે. પણ જો પેશન્ટ પોતે જ બેદરકાર રહે અને થોડોક પણ શ્વાસ આવતો હોય અને જો તાત્કાલિક એની સારવાર ના લે અથવા તો પંપ ના વાપરતા હોય, એને લાંબે ગાળે શ્વાસની નળીઓમાં પરમેનન્ટ ચેન્જીસ થવા માંડે, ત્યારે પછી એ તકલીફ ઊભી થતી હોય અને પછી ધીમે ધીમે એ કાયમી થતી જાય એવું બી બની શકે છે.
જી ડૉક્ટર, ઘણી વખત આપણે એવું જોઈએ છે અથવા તો એવા કિસ્સાઓ પણ સામે આવ્યા છે કે એવું કહેવાય કે ભાઈ દાદાને હતો તો પછી દીકરાને થયો, એના દીકરાને થયો, એટલે આપણે એવું કહી શકાય કે જે આ અસ્થમાની તકલીફ છે એ વારસાગત હોઈ શકે કે પછી તમારા જીવનશૈલીમાં અમુક પ્રકારના ફેરફારોને કારણે પણ આ તકલીફ થઈ શકે?
ડેફિનેટલી, આમાં બે વસ્તુ છે કે કોઈક અંશે વારસાગત હોઈ શકે છે, ખાસ કરીને એલર્જીની જે બીમારી હોય ને એ પ્રોબેબલી એવું બનતું હોય છે. પણ દરેક કેસમાં એ વારસાગત હોય એવું જરૂર નથી હોતું, કારણ કે અમુક સમય અમુક એક્સપોઝર માણસને પોતાની લાઈફસ્ટાઈલમાં થતા હોય, કે અમુક લોકો ડીઓ કે પરફ્યુમ વધારે પડતો યુઝ કરતા હોય, કે અમુક વાર એસી વાપરતા અને એસીમાં રેગ્યુલર સર્વિસ ના થતી હોય, કે ઘણી વાર આપણા ઘરની અંદર જ આપણા બેડરૂમમાં જ ઘણાને આપણે જોઈએ છે કે રાત્રે શ્વાસની તકલીફ હોય તો એ એલર્જન એના પિલોઝમાં હોય, કર્ટેન્સમાં હોય, બેડશીટમાં હોય, એ રીતે હોઈ શકે. કે કોઈકને વારે ઘડીએ ખેતરમાં કે ખુલ્લા જગ્યાએ જવાનું પડતું હોય બાય પ્રોફેશન કે કોઈ પણ રીતે, તો અમુક જગ્યાએ જાય એટલે એને શ્વાસની તકલીફ થતી હોય. કે ઘણાના ગાર્ડન, ઘરની અંદર ગાર્ડન હોય, ગાર્ડનિંગ કરતા હોય કે એમાં અમુક વનસ્પતિ એવી હોય કે જેની એને એલર્જી થતી હોય, તો એવું બની શકે કે એ બંને રીતે થઈ શકે કે વારસાગત હોઈ શકે થોડા અંશે, પણ લાઈફસ્ટાઈલ બી જવાબદાર હોય છે, તો એનું પણ ધ્યાન એને બી કન્સિડર કરીને અને એનો એલર્જન આઈડેન્ટિફાય કરે તો એવોઇડ કરી શકાય છે આ રીતના એટેક્સ.
જી ડૉક્ટર, આપે એક વાત જણાવી કે બાળકોમાં પણ આ પ્રકારની તકલીફ નાનપણથી થઈ શકે છે, ત્યારે બાળકોમાં અસ્થમાની બીમારી હોય તો ખાસ તેમના માતા પિતા બાળકોની શું કાળજી રાખવી જોઈએ?
બાળકોમાં ખાસ કરીને જે થતી હોય એમાં એ આઈડેન્ટિફાય કરવું પડે કે, કારણ કે લગભગ પિક્ચર એક સરખું જ દેખાય કે અસ્થમેટિક છે કે બીજી નાના બાળકોની ઇન્ફેક્શનની બીમારીઓ થતી હોય, બ્રોન્કાઇટિસ કે બ્રોન્ક્યોલાઇટિસ, સાદી ભાષામાં આપણે વરાત કહેતા હોઈએ, કે જે સિઝન ચેન્જમાં થતી હોય કે વારે ઘડી ટ્રાવેલિંગના હિસાબે થતી હોય કે ઘરમાં કોઈ પેશન્ટ હોય એનું ઇન્ફેક્શન એમને લાગતું હોય, એ બધા ચાન્સીસ હોય.
જી
બાળકોને ઉપરા ઉપરી થતું હોય, વારે ઘડીએ થતું હોય તો એ ડોક્ટર, એ પેશન્ટના ડોક્ટરો પોતે જ પિરિયોડિકલી સ્ટડી કરીને કહી શકે કે ભાઈ, તમારે આ કારણસર બાળકને તકલીફ થાય છે, તો એ કારણ આઈડેન્ટિફાય કરી અને એ કારણને જો એ લોકો એનાથી એક્સપોઝર દૂર કરે તો બાળકને શક્યતા ઓછી થઈ જાય છે વારે ઘડીએ થવાની. બીજી વસ્તુ, જે છોકરાઓને કે બાળકોને વારે ઘડીએ થતું હોય તો એ લોકો ઘરમાં જ ડિવાઇસ રાખતા હોય છે. બાળકો માટે સાધારણ રીતે ઇલેક્ટ્રિક મોટર વાળું જે આવતું હોય, નેબ્યુલાઇઝર જેને આપણે કહીએ, એ રાખતા હોય છે અને ડોક્ટરની સલાહ પ્રમાણે નેબ્યુલાઇઝ કરે તો એ બી કન્ડિશન વર્ઝનિંગ ના થાય કે થાય એટલે તરત જ એમાંથી એમને રાહત મળી જાય તો લાંબે ગાળે એમનો ફાયદો થતો હોય. કારણ કે બાળકોની શ્વાસની નળી એટલી બધી બારીક હોય ને કે એની અંદર સહેજ પણ સિક્રેશન ભેગું થઈ જાય તો એને શ્વાસની તકલીફ થાય. કે કોઈ પણ કારણસર બહાર જવાના કારણે કે બહારગામ ફરવાના કારણે કે જર્નીના કારણે કે ટ્રાવેલિંગના કારણે કે વારે ઘડી અમુક ક્રાઉડમાં જવાના કારણે ક્રોસ ઇન્ફેક્શન જો લાગતું હોય તો પણ એ એવોઇડ કરી શકાય અને તો બાળકોને થતા આ રીતના જે રિપીટેડ એટેક થતા હોય એને એવોઇડ આપણે કરી શકીએ છીએ.
જી ડોક્ટર, આપણી જોડે એક કોલર મિત્ર જોડાઈ ગયા છે, એમની જોડે વાત કરી લઈએ. હલો.
ચોક્કસ.
હલો.
ને હા,
જી, આપ ક્યાંથી વાત કરી રહ્યા છો? આપનું નામ જણાવશો?
મારું નામ જયશ્રીબેન છે, ઉપલેટાથી વાત કરી રહી છું.
જી જયશ્રીબેન, જણાવો, શું છે આપનો પ્રશ્ન?
એને રાઇનાઇટિસ એલર્જી છે, તો કયા ડોક્ટરને બતાવવું જોઈએ? ગુજરાતના સારા ડોક્ટર ક્યાં છે એમ?
શેનાથી એલર્જી છે?
એને ડસ્ટની એલર્જી કહે છે, પણ એને સવાર સાંજ ઠંડીના હિસાબે એને છીકું આવે છે.
જી, સૌપ્રથમ તો આપને એ પ્રશ્ન પૂછવા માંગીશ કે એને એલર્જી છે તેનું નિદાન આપણે કરાવ્યું છે?
હા, કરાવ્યું હતું.
જી, ડોક્ટરે શું કીધું?
ડસ્ટની એલર્જી કીધી.
જી, તો એને લઈને
ઠંડી ઋતુ થાય એટલે સવારે સાંજે એને છીકું વધી જાય ઠંડા વાતાવરણમાં.
ઠંડા વાતાવરણમાં છીંકો વધે છે. અચ્છા, એની ઉંમર કેટલી છે અને કેટલા સમયથી આ તકલીફ છે?
એને 25 વર્ષ છે અને વર્ષ દીથી આ તકલીફ છે.
જી, અને એને લઈને કોઈ દવા ચાલુ છે?
ના ના,
જી, તો આપનો પ્રશ્ન શું છે?
કઈ દવા નથી.
હલો.
હા,
જી, આપનો પ્રશ્ન શું છે?
મારો પ્રશ્ન એ છે કે મારા બેબીને 25 વર્ષની છે ને એને રાઇનાઇટિસ એલર્જી કહે છે ડોક્ટર.
જી.
જી, ચોક્કસથી. તો આપે આને લઈને દવા તો તમે કરાવી નથી, તમારું કહેવું એવું છે કે દવા ચાલુ કરાવી નથી, તો પછી તેને મટશે કેવી રીતે?
એટલે હું એમ કહું, સારા ડોક્ટર કોણ છે એમ કે ગુજરાતની અંદર?
આ તો તમે બહુ અઘરો પ્રશ્ન પૂછ્યો છે કે સારા ડોક્ટર કોણ છે. જો એક વસ્તુ એવું કહી શકાય, અને ડોક્ટર આપનું પણ શું કહેવું છે ચોક્કસથી પેશન્ટને આપ જણાવી શકો છો. ફોન અહીંયાથી કપાય છે, આપ જવાબ ટીવીમાં સાંભળો.
ચોક્કસ. યસ.
જી.
સૌથી પહેલા તો તમારા જે ડોક્ટર હોય, ફેમિલી ડોક્ટરનો કોન્ટેક્ટ કરો અને તમારી જે તકલીફને અનુરૂપ એ એનાલિસિસ કરશે અને જે જરૂર છે એ બ્લડ રિપોર્ટ કરાવશે. એલર્જી છે કે નહીં પહેલા એ જોવું પડે, કારણ કે શરદીમાં છીંકો આવવાના કારણોમાં ઘણી વાયરલ ઇન્ફેક્શન હોય તો પણ આવી રીતે નાકમાંથી પાણી અને છીંકો આવી શકે છે. એટલે એને રિપોર્ટ કરાયા પછી કે ચેક કરાયા પછી નક્કી થાય કે એલર્જી છે કે નહીં. અને એલર્જી હોય તો જો જરૂર પડે તો એલર્જીના ટેસ્ટ કરવા પડે અને એલર્જી શેની છે એ જાણવું પડે. અને એ પ્રમાણે એને બે એલર્જીને તો બેસ્ટ છે કે જો કોઈ વાતાવરણની એલર્જી થતી હોય કે કોઈ વસ્તુની એલર્જી થતી હોય તો એનાથી આપણે દૂર રહેવું પડે, એ સારામાં સારી છે. તે છતાં બી જો ના રહેતું હોય તો એલર્જીની ટ્રીટમેન્ટ પ્રોપરલી એની ઉંમર અને એના બીજા કોઈ પ્રોબ્લેમ હોય તો એને સાંભળીને ડોક્ટર પોતે કરતા હોય અને એ સિવાય પણ જો આરામ ન થતો હોય અથવા શરદીની સાથે જો શ્વાસની નળીમાં પણ એલર્જીની અસર રહે છે, કારણ કે એ શોધવું પડે કે જેને એલર્જીની શરદી થતી હોય એને શ્વાસની નળીમાં પણ જો સોજો આવી જાય તો અસ્થમા અથવા દમ જેવો પ્રોબ્લેમ થઈ શકે છે. તો એને અનુરૂપ તમારા જે ડોક્ટર હોય એ તમને ગાઈડ કરશે. એલર્જીના ડોક્ટરને બતાવો કે કાનના ગળાના ડોક્ટરને બતાવો કે શ્વાસની નળીની બીમારી શ્વાસના ડોક્ટરને બતાવો, એ પ્રમાણે એમાંથી નક્કી કરી અને એ પ્રમાણે એની ટ્રીટમેન્ટ સલાહ મુજબ કરતા રહેવું પડે.
જી, જો કે એમને એવું પણ કહ્યું કે ગુજરાતમાં સૌથી સારા ડૉક્ટર કયા છે, તો ખાસ એવું હું કહેવા માંગીશ કે મેડિકલ સાયન્સ હજુ હવે ઘણું બધું આગળ વધી ગયું છે. ફક્ત ગુજરાતમાં એવું નથી કે ગણતરીના એક બે ડૉક્ટર જ નિષ્ણાંત અને નિપુણ છે, પરંતુ ઘણા બધા ડૉક્ટર એવા છે કે જે તમારી બીમારીને મટાડી શકે છે.
અત્યારે દરેક સેન્ટરમાં, દરેક સિટીમાં કે સેન્ટરમાં મળી શકે અને દરેક સેન્ટરમાં કે દરેક સિટીમાં લગભગ ડોક્ટર્સ અવેલેબલ હોય છે.
જી.
સારા સારા બાળકોના ડોક્ટરો કે ફેફસાના ડોક્ટરો કે પછી કાનના ગળાના ડોક્ટરો બી અવેલેબલ હોય છે. તો બાળકોના ડોક્ટરને બતાવીને પણ જજમેન્ટ લઈ શકાય કે આને કઈ લાઈનમાં આપણે ટ્રીટમેન્ટ, જો નાનું બાળક હોય તો, અને મોટા હોય તો તમારા ફેમિલી ડોક્ટર તમને પ્રોપરલી ગાઈડ કરશે.
જી, પણ પ્રશ્ન એ છે કે એક વખત દવા કરાવવાની શરૂઆત કરવી પડે તો એમ કહીએ કે જે રોગ છે તે મટી શકે છે. ખાસ ડૉક્ટર, હવે આપણે કાર્યક્રમ તરફ આગળ વધીએ તો જ્યારે અસ્થમાની તકલીફ હોય છે તો ઘણી વખત એવું પણ કહેવામાં આવે છે કે આને અસ્થમાનો એટેક આવ્યો છે, અસ્થમાનો હુમલો થયો છે. તો આ અસ્થમાનો એટેક એ શું છે ડૉક્ટર, એના ઉપર આપણે ચર્ચા કરીએ, પરંતુ આપણી જોડે એક વધુ કોલર મિત્ર જોડાઈ ગયા છે, એમની જોડે વાત કરી લઈએ. હલો.
હલો.
હેલો, હા, પ્રમોદભાઈ બોલું વડોદરાથી.
જી. જી પ્રમોદભાઈ, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. જણાવો, શું છે આપનો પ્રશ્ન?
સાહેબને મારે એમ પૂછવું હતું કે આપણે આ ટુ વ્હીલર ઉપર જતા હોય, આગળ ધૂળ ધુમાડો ઉડતો હોય, આપણા ગળામાં દાખલ થતો હોય, પછી ઘરમાં કોઈ વઘાર થતો હોય, ઘરમાં કોઈ કલરિંગનું કામ થતું હોય ને ચૂનો ઉડતો હોય, પાવડર ઉડતો હોય, અને ઘણી વખત આ લોટ દરવાની ઘંટી પર લોટ વાળા જે કારીગરો હોય એમને જે ગળામાં બધું ભળાઈ જાય અને એને લીધે જે ઉધરસ ખોંસી રહેતી હોય, તો એ ખરેખર અસ્થમા થવાના ચિહ્ન લક્ષણ કહેવાય કે સામાન્ય શરદી ખોંસી કહેવાય, એ જાણવું હતું મારે.
જી, ચોક્કસથી આપ આપના પ્રશ્ન ઉત્તર ટીવીમાં જાણી શકો છો. જી ડોક્ટર.
હા, આમાં છે અસ્થમા એટલે સ્પેસિફિકલી શ્વાસની નળી સંકોચાઈ જાય એલર્જીના કારણે કે કોઈ પણ કારણે, એને આપણે અસ્થમા અથવા દમ કહીએ છીએ. અને એ સિવાય બીજી એક બીમારી જેને આપણે કહીએ બ્રોન્કાઇટિસ, એ એક્યુટ હોઈ શકે, ક્રોનિક હોઈ શકે. તમે જે રીતે કહેવા જાઓ છો એમાં એવું બને કે જે તે વસ્તુ એના કારણે શ્વાસની નળીમાં, ગળામાં કે એમાં સોજો આવે, એમાં પ્રવાહી જામે, સિક્રેશન વધારે થાય અને એના કારણે કફનું પ્રમાણ વધી જાય, એટલે એને આપણે બ્રોન્કાઇટિસ કહી શકીએ. અને લાંબે ગાળે થતું હોય, રિપીટેડલી થતું હોય, ક્રોનિક બ્રોન્કાઇટિસ કહી શકાય. ખાસ કરીને તમે જે કહો છો કે જે લોકો ટ્રાફિકમાં, પોલ્યુશનમાં વધારે પડતું જેને તકલીફ થતી હોય, કે ઘંટી પર કામ કરતા હોય એને કંઈ થતું હોય, કે ક્યાંય બી આવી રીતે ઉડતી વસ્તુ હોય, કલરનું કામ કરતા હોય કે એ લોકોને, તો એ બધાને જે થતું હોય એ એની બ્રોન્કાઇટિસની અસર હોય અને બ્રોન્કાઇટિસમાં શ્વાસની નળીમાં પ્રવાહી જામતું હોય. હવે એ કઈ શ્વાસની નળીમાં એને તકલીફ છે એ શોધવું પડે અને એના માટે સ્પાયરોમેટ્રી નામની એક તપાસ થાય છે. એ સ્પાયરોમેટ્રી કરવું પડે. સ્પાયરોમેટ્રી એટલા માટે કે એ કઈ સ્ટેજ તમારે એકચ્યુઅલી દમ અને બ્રોન્કાઇટિસ બે અલગ અલગ બીમારી છે. અસ્થમા અને બ્રોન્કાઇટિસ બે અલગ છે અને એની ટ્રીટમેન્ટ પણ અલગ થઈ જાય છે. અને એ વસ્તુ આપણે સ્પાયરોમેટ્રીથી ખબર પડે. સ્પાયરોમેટ્રી તમે કરાવો ને તો એનાથી કઈ લેવલની શ્વાસની, કઈ સાઇઝની શ્વાસની નળીમાં તકલીફ છે એ ખબર પડે અને એ પ્રમાણે તમને inhalation therapy, physio, even chest physiotherapy પણ આવે અને એ બી કરવી પડે તમારે. કસરતના કારણે બી તમને એમાંથી ફાયદો થતો હોય તો એ તમારે સ્પાયરોમેટ્રી તમારા નજીકના કોઈ પણ ડોક્ટરને તમે પૂછો તો એ તમને સમજાવશે કે કઈ રીતે થાય. અને એનું નિદાન થયા પછી એની ઇન્હેલેશન થેરાપી આવે. ઇન્હેલેશન થેરાપી એટલે આપણે જે પંપ જે યુઝ્યુઅલી વાપરતા હોઈએ છીએ અને એ એકચ્યુઅલી એ ડ્રગ ઓફ ચોઇસ છે. આપણે બધા એવું માનીએ કે પંપ એટલે બહુ છેલ્લી તબક્કાની ટ્રીટમેન્ટ છે, એવું નથી. અમુક જેને ઉપરથી અમે હું તો એમ કહું કે જેને અસ્થમાની તકલીફ છે ને એ લોકોને પંપ થી બહુ ઝડપથી રાહત થતી હોય.
તો એ લોકો તરત જ પંપ લેવો જોઈએ અને એનાથી જલ્દી ફાયદો થતો હોય. પણ બે બ્રોન્કાઇટિસ જો હોય, આ જે ધંધાદારીઓને થતું હોય, તો એ લોકોને ચોક્કસ નિદાન કરવું પડે અને એ પ્રમાણે એની ટ્રીટમેન્ટ કરવી પડે, કારણ કે ઘણીવાર પંપથી સારું થતું હોય તો ઘણીવાર એની મેડી લેવી પડે. અને જ્યારે બહુ જ તકલીફ થતી હોય તો ઇલેક્ટ્રિક પંપ આપણે જેને કહીએ છીએ નેબ્યુલાઇઝર, એ પણ લેવા પડતા હોય. પણ આવા લોકોએ કામ કરતા પહેલા બને ત્યાં સુધી માસ્ક કે કંઈ બી વાપરે તો તકલીફ પ્રમાણમાં ઓછું થઈ જાય. અને જેને ટુ વ્હીલર ડ્રાઇવિંગ વધારે થતું હોય એ લોકો પણ માસ્ક જો પહેરે તો એને ઘણો ફાયદો થતો હતા. અમને કોવિડનો અનુભવ છે કે કોવિડ વખતે માસ્ક કમ્પલસરી હતો, એટલે બધા માસ્ક પહેરીને ફરતા હતા અને એના કારણે જે લોકોને ક્રોનિક બ્રોન્કાઇટિસ કે અસ્થમાની તકલીફ હતી ને, એ લોકોને પણ એપિસોડ ઓછા થઈ ગયા આપોઆપ. એટલે that means કે માસ્કથી ઘણો ફાયદો થાય છે. એટલે જે લોકોને તકલીફ હોય એ લોકો માસ્ક વાપરે તો એમના માટે સારું છે.
જી ડોક્ટર, હવે આપણા પ્રશ્ન તરફ આગળ વધીએ ત્યારે જે મેં આપને પ્રશ્ન પૂછ્યો કે અસ્થમાના હુમલા સમયે ખાસ શું કરવું જોઈએ?
અસ્થમાનો હુમલો થતો હોય એને ખાસ કરીને જેને શ્વાસની તકલીફ થતી હોય તો શ્વાસ લેવામાં પ્રોબ્લેમ થતો હોય તો જે પેશન્ટને ખબર જ હોય એ લોકો પોતાની પાસે ડિવાઇસ લઈને ફરતા હોય તો એ તરત ને તરત જ એ ડિવાઇસથી પફ લઈ લેશે તો થોડીક જ સેકન્ડમાં સુધારો થઈ જાય. હવે જેની પાસે પફ નવું નિદાન થયું હોય તો જેની પાસે કોઈ ડિવાઇસ નથી એવા લોકોને તાત્કાલિક રીતે નજીકના કોઈ પણ સેન્ટરમાં, ક્લિનિકમાં, ગવર્મેન્ટ કે મ્યુનિસિપલ કોઈ પણ સેન્ટરમાં લઈ જવા જોઈએ કે જેથી ત્યાં એને નેબ્યુલાઇઝર આપવામાં આવે અને ઓક્સિજન સેચ્યુરેશન કેટલું છે એ જાણવું પડે. અને ઓક્સિજન બ્લડમાં ઓક્સિજન સેચ્યુરેશન જે સાવ નાનું મશીન જ આવે છે, પલ્સ ઓક્સિમીટર, એનાથી ખબર પડી જાય કે આટલાથી ઓછું છે તો એ પ્રમાણે એને જરૂર પડે તો ઓક્સિજન સપ્લાય પણ આપવો જોઈએ. અને oxygen supply, simple oxygen supply બી આપી શકાય અને નહીતર જરૂર પડે અને જો બહુ જ તકલીફ હોય, ઓક્સિજન સેચ્યુરેશન બહુ જ ઓછું થઈ ગયું હોય તો એને મશીન ઉપર બાયપેપ અથવા તો વેન્ટિલેટર પર પણ લેવું પડે અને એ એડમિટ બી કરવા પડે.
જી, ડોક્ટર, આપણી જોડે કાર્યક્રમને લઈને થોડો સમયનો અભાવ છે, પરંતુ એક અંતિમ પ્રશ્ન આપને પૂછવા માંગીશ કે અત્યારે જે રીતે હાલમાં વાતાવરણ છે, આપણે જોઈ રહ્યા છે, ધુમ્મસભર્યું વાતાવરણ છે, ઝાકળ બી છે, એક તરફ વરસાદ પણ થઈ રહ્યો છે, ત્યારે આ વચ્ચે આપ શું સલાહ આપશો કે કયા પ્રકારના સાવચેતીના પગલાં અત્યારે ખાસ લેવા ખૂબ જરૂરી છે?
સાવચેતીના પગલામાં જેને નોન તકલીફ છે, જેને ખબર જ છે કે મને આ પ્રોબ્લેમ છે, એવા લોકોએ પોતાની પાસે જે ઇન્હેલેશનનું સાદું ડિવાઇસ હોય જે બી વાપરતા હોય એ લઈને ફરવું જોઈએ. બીજું, માસ્કનો ઉપયોગ કરવો જોઈએ અને ખાસ કરીને જો એવોઇડેબલ હોય તો આવા વાતાવરણમાં બને ત્યાં સુધી એવોઇડ કરવું જોઈએ. અને જો ના જ ચાલે તો મેં કહ્યું એમ માસ્ક અને ડિવાઇસ લઈને ફરવું જોઈએ. અને કોઈ પણ પોતાને જે બી પ્રોબ્લેમ હોય કે જે મેડિસિન ચાલતી હોય એનું કોઈ પણ કાર્ડ કે એવું કંઈક પોતાના ખિસ્સામાં રાખે તો ઇમરજન્સીમાં જો કોઈ પણ જગ્યાએ એડમિટ થાય તો જે તે ડોક્ટરને જોઈને ખબર પડી જાય કે એમને આ તકલીફ છે જ અને આ રીતની ટ્રીટમેન્ટ ચાલે છે, તો એના માટે ડોક્ટર માટે બી બહુ ઇઝી રહી પડશે અને બને એટલું જલ્દી એને સુધારો જોવા મળશે.
જી, તો દર્શક મિત્રો, કાર્યક્રમને લઈને આપણી જોડે એક સમય મર્યાદા પણ છે, એટલે કાર્યક્રમ આપણે અહીંયા સમાપ્ત કરવો પડશે. ડોક્ટર, આપ અમારી સાથે જોડાયા અને અમારા દર્શક મિત્રોને અસ્થમાને લઈને આપે ખૂબ સરસ માહિતી આપી તે બદલ આપનો ધન્યવાદ.
આભાર, ખૂબ ખૂબ આભાર આપ સૌનો.
જી, તો દર્શક મિત્રો, જે દર્શક મિત્રોનો કોલ હું ઉઠાવી નથી શકી તેના માટે હું દિલગીર છું. ફરી મળીશું આવતીકાલે એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.